યુએન જનરલ એસેમ્બલીએ 2012માં 21 માર્ચને આંતરરાષ્ટ્રીય વન દિવસ તરીકે જાહેર કર્યો હતો. જંગલો ગ્લોબલ વોર્મિંગને અટકાવવા માટે એક અતિ મહત્વનું પાસું હોવાથી તેના મહત્વ અને જાગૃતિ માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારતમાં કુલ જમીનનો લગભગ 21% હિસ્સો જંગલોથી ઘેરાયેલો છે. ત્યારે નજર કરીએ ભારતના વિસ્તારની દ્રષ્ટિએ મોટા પાંચ જંગલો પર. પહેલું સુંદરવન, પશ્ચિમ બંગાળ. 10,000 ચોરસ કિલોમીટર જમીન અને પાણીને આવરી લેતું સુંદરવન એ યુનેસ્કોનું વર્લ્ડ હેરિટેજ સેન્ટર છે. તેની ગણતરી વિશ્વના સૌથી મોટા મેનગ્રોવ જંગલોમાં થાય છે. સુંદરવનનું નામ મેનગ્રોવ વૃક્ષની પ્રજાતિઓ હેરિટેરા ફોર્મ્સ પરથી રાખવામાં આવ્યું છે, જેનો બંગાળીમાં અર્થ થાય છે સુંદર. ગીર નેશનલ પાર્ક, ગુજરાત. ગુજરાતમાં આવેલું સાસણગીર એક જંગલ રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય છે. વર્ષ 1965માં જૂનાગઢના ખાનગી શિકાર વિસ્તારના તત્કાલીન નવાબ દ્વારા બનાવવામાં આવેલા સિંહના અભયારણ્યનો કુલ વિસ્તાર 1410 કિલોમીટર છે. ખાસી હિલ્સ, મેઘાલય. 10,443 કિલોમીટરમાં ખાસી ટેકરીઓ આવેલી છે, જે પૂર્વ અને પશ્ચિમ એમ બે ભાગમાં વહેંચાયેલી છે. પૂર્વ ખાસી ટેકરીઓ મેઘાલય રાજ્યના 12 જિલ્લામાં કુલ 2748 કિલોમીટરના ભૌગોલિક વિસ્તારને આવરી લે છે, જ્યારે પશ્ચિમ ખાસી હિલ્સ 3911.22 ચોરસ કિલોમીટરનો વિસ્તાર ધરાવે છે. ખાસી હિલ્સને તેની રમણીય સુંદરતા માટે પૂર્વનું સ્કોટલેન્ડ પણ કહેવામાં આવે છે. નામદાફા રાષ્ટ્રીય ઉદ્યાન, અરુણાચલ પ્રદેશ. ઉત્તર પૂર્વ ભારતના અરુણાચલ પ્રદેશનું નામદાફા રાષ્ટ્રીય ઉદ્યાન 1985 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું છે. આ ઉદ્યાનની સ્થાપના 1983માં કરવામાં આવી હતી. 1000થી વધુ પુષ્પ અને લગભગ 1400 જેટલી પ્રાણીઓની પ્રજાતિઓ સાથે તે પૂર્વીય હિમાલયમાં વિવિધતાનું કેન્દ્ર છે. Jim Corbett National Park, Uttarakhand. Jim Corbett National Park સૌથી મોટા કોર્બેટ ટાઈગર રિઝર્વનો એક ભાગ છે. 1318 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું કોર્બેટનું મજેસ્ટિક લેન્ડસ્કેપ તેની વાઘની સમૃદ્ધિ માટે જાણીતું છે. કોર્બેટને ભારતનું સૌથી જૂનું અને સૌથી પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય ઉદ્યાન માનવામાં આવે છે. અહીંયા વર્ષ 1973માં પ્રોજેક્ટ ટાઈગર પ્રથમ વખત શરૂ કરવામાં આવ્યો હતો. ભારતમાં સૌથી વધુ જંગલનો વિસ્તાર ધરાવતું રાજ્ય મધ્યપ્રદેશ છે, જે કુલ 95,221 ચોરસ કિલોમીટર વિસ્તારને આવરી લે છે. મિઝોરમમાં સૌથી વધુ 85.41% વિસ્તારમાં વનનું આવરણ છે. આ રાજ્યને બ્લુ પર્વતોની ભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તો થઈ ભારતની વાત. જો વિશ્વની વાત કરીએ તો સૌથી પહેલું નામ તેમાં એમેઝોનના જંગલનું આવે. એમેઝોન રેઇન ફોરેસ્ટ એ પૃથ્વી પરનું સૌથી મોટું જંગલ કહેવાય છે. તે દક્ષિણ અમેરિકામાં 5.5 મિલિયન ચોરસ કિલોમીટરથી વધુ વિસ્તાર ધરાવે છે. તે 390 અબજ વૃક્ષો અને 16,000 વન્ય પ્રજાતિઓનું ઘર છે. એમેઝોનના જંગલો Brazil, Venezuela, Colombia, Suriname, Peru, Ecuador, French Guiana અને ગ્યાના દેશમાં વિસ્તરેલા છે. કોંગો બેસિન, જે મધ્ય આફ્રિકામાં સ્થિત છે, તે 3.3 મિલિયન ચોરસ કિલોમીટરથી વધુ વિસ્તારમાં ફેલાયેલું વિશ્વનું બીજું સૌથી મોટું જંગલ છે.